નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. તો આજે આપણે વાત કરવાના છે રાજકોટ, ગોંડલ, જુનાગઢ અને જામનગરના તાજા બજાર ભાવો વિશે. આજે તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ અને વાર શુક્રવાર. તો ચાલો શરૂઆત કરીએ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂઆત કરીએ રાજકોટથી. વાત કરીએ રાજકોટની તો કપાસ બીટી તેરસો પાંત્રીસથી પંદરસો, ઘઉં લોકવન પાંચસો પંદરથી પાંચસો પિસ્તાલીસ, ઘઉં ટુકડા પાંચસો અઢારથી છસો અને એકસાઠ, જુવાર સફેદ સાતસોથી નવસો એકાણું, બાજરી ત્રણસો સાઠથી ત્રણસો ચોરાણું, ચણા પીળા નવસો પંદરથી એક હજાર પંચાણું, ચણા સફેદ અગિયારસો એકવીસથી અઢારસો પચાસ, અડદ એક હજાર ત્રીસથી પંદરસો છ, મગ બારસોથી સત્તરસો એક્યાસી, ચોળી સાતસો સિત્તેરથી બારસો પંદર, મઠ એક હજાર ચાલીસથી સત્તરસો, વટાણા ચૌદસોથી બે હજાર પચાસ, કળથી ત્રણસો સાઠથી નવસો, રાજમા નવસોથી પંદરસો ચાલીસ, મગફળી જાડી એક હજાર પાંત્રીસથી ચૌદસો દસ, મગફળી ઝીણી એક હજાર વીસથી ચૌદસો અગિયાર, અજમો બારસોથી બાવીસો, સુવા નવસો સાઠથી તેરસો, સોયાબીન આઠસો સડસઠથી નવસો એક, સિંગ ફાડા નવસો પચીસથી ચૌદસો એક્યાસી, કાળા તલ પાંત્રીસોથી બાવનસો ચાલીસ, ધાણા તેરસો સાઠથી અઢારસો સિત્તેર, મરચાં સૂકા એક હજારથી એકતાલીસો સાઠ, ધાણી ચૌદસો વીસથી અઢારસો એંસી, વરિયાળી અગિયારસોથી ચૌદસો એકસઠ, મેથી એક હજાર નેવુંથી ચૌદસો પચીસ, ઈસબગુલ બારસો પચીસથી એકવીસો પચાસ, કલોંજી બેતાલીસો પચાસથી પિસ્તાલીસો નેવું, રાયડો બારસો સોતેરથી તેરસો ચાલીસ, રજકાનું બી સાત હજાર સાતસો પંચોતેરથી દસ હજાર અને પાંચસો. આગળ વાત કરીએ જુનાગઢની તો જુનાગઢમાં ઘઉં ચારસો નેવુંથી પાંચસો ઓગણત્રીસ, ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો અડતાલીસ, બાજરો ત્રણસોથી ચારસો ચાલીસ, જુવાર છસો નેવુંથી છસો નેવું, ચણા ચણા નવસો પચાસથી એક હજાર અને પાંસઠ, તુવેર એક હજારથી તેરસો તેર, તુવેર તેરસોથી પંદરસો વીસ, મગફળી ઝીણી નવસોથી બારસો છપ્પન, મગફળી જાડી નવસોથી તેરસો અઢાર, સિંગફાડા સાતસોથી તેરસો.
તલ સોળસોથી બાવીસો ચોવીસ, તલ કાળા પાંત્રીસોથી એકાવનસો ત્રીસ, જીરું ત્રણ હજારથી ચાર હજાર ચાલીસ, ધાણા પંદરસોથી એકવીસો પંચ, મગ તેરસો સિત્તેરથી તેરસો સિત્તેર. આગળ વાત કરીએ ગોંડલની, તો ગોંડલમાં કપાસ બારસો એકાવનથી બાર પંદર, ઘઉં ટુકડા ચારસો છન્નુંથી છસો દસ, મગફળી ઝીણી આઠસો એકથી બારસો પચાસ, એરડા અગિયારસોથી તેરસો છપ્પન, જીરું ઓગણત્રીસોથી એકતાલીસો એકતાલીસ, ધાણા અગિયારસો એકાવનથી એકવીસો એકત્રીસ, લસણ સૂકું ચારસો એકથી નવસો એક. વાત કરીએ જામનગરની, તો જામનગરમાં કપાસ બીટી તેરસો પાંત્રીસથી પંદરસો, ઘઉં લોકવન પાંચસો પંદરથી પાંચસો પિસ્તાલીસ, ઘઉં ટુકડા પાંચસો અઢારથી છસો એકતાલીસ, જુવાર સફેદ સાતસોથી નવસો એકતાલીસ, બાજરી ત્રણસો સાઠથી ત્રણસો ચોરાણું, વટાણા ચૌદસોથી બે હજાર પચાસ, કળથી ત્રણસો સાઠથી નવસો, રાજમા નવસોથી પંદરસો ચાલીસ, મગફળી જાડી એક હજાર પાંત્રીસથી ચૌદસો દસ, મગફળી ઝીણી એક હજાર વીસથી ચૌદસો અગિયાર. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે દરરોજ તમને ગુજરાત રાજ્યના તમામ શહેરોના તાજા બજાર ભાવ આપણી આ ચેનલ પર મળતા રહેશે અને ખેતીને લગતી તમામ માહિતી પણ આપ પણ મળતી રહેશે. વીડિયો જોવા બદલ ખેડૂત મિત્રો આપનો આભાર.